નમસ્કાર મિત્રો, થોડાક દિવસો પૂર્વે જ ગુજરાત સરકારે ગત ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે અતિવૃષ્ટિ થયેલી હતી એનું રાહત પેકેજ ખેડૂતો માટે ડિક્લેર કર્યું હતું, જેમાં મુખ્યત્વે છ જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એમાંનો એક જિલ્લો એટલે અમરેલી જિલ્લો. અને ગત વર્ષે કપાસનું વાવેતર જે ખેડૂતોએ કર્યું હોય અને અતિવૃષ્ટિની હિસાબે નુકસાની વેઠવાનો વારો આવ્યો હોય તો પ્રતિ હેક્ટર અગિયાર હજાર અને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા સહાય રાજ્ય સરકાર આપશે એવું પોતાના પરિપત્રની અંદર છે એ જણાવ્યું છે. ગત સોમવાર એટલે કે ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે કીધું હતું ઓનલાઈન આ નુકસાની વળતર માટેના ફોર્મ છે એ ભરવાના શરૂ થઈ જાય. તો ચૌદ જુલાઈ બે હજાર પચીસના બદલે આજે બાવીસ જુલાઈ બે હજાર પચીસનો દિવસ પણ જતો રહ્યો, છતાં પણ સમગ્ર અમરેલી જિલ્લાની અંદર ક્યાંય ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થયા નથી. હવે વાત મુદ્દાની એ છે, એક બાજુ તમે ડિજિટલ ઇન્ડિયાના બણગા ફૂંકો છો તો હજુ ક્યાંય ઓનલાઈન ડિજિટલ રીતે ફોર્મ ભરવાના શરૂ નથી થયા, અને તમે ખેડૂતોને સહાય કઈ રીતે ચૂકવશો? ગત બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ હતી એનો સર્વો સર્વે જે તે વખતે તો કર્યો નહોતો, તો તમે નક્કી કઈ રીતે કરશો કે ભાઈ અમરેલી જિલ્લાના કયા તાલુકાના કયા ગામમાં કયા ખેડૂતને કેટલી નુકસાની છે એ ગઈ હતી? એટલે આ માત્ર ને માત્ર ખેડૂતોને મૂર્ખ બનાવવાની વાત છે, કારણ કે ઘણા બધા ખેડૂતોએ તો કપાસ સિવાય અન્ય પાકો જેવા કે મગફળી હોય, સોયાબીન હોય, એરંડા હોય કે કોઈ કઠોળ વાવ્યું હોય તો એમને નુકસાની ગઈ હોય તો એમનું શું? તો એમનો આ પેકેજમાં ક્યાંય સમાવેશ કરવામાં આવ્યો નથી. એટલે આ ગુજરાતની આ ભાજપ સરકાર ડિસેમ્બર બે હજાર પચીસમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એટલે કે તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓની ચૂંટણીઓ આવવાની છે, એમાં ભાજપ પક્ષને પોતાની હાર છે એ દેખાઈ જતા ખેડૂતો રોષે ન ભરાય અને ભાજપની વિરુદ્ધમાં મતદાન ન કરે એના માટે ખેડૂતોને મૂર્ખ બનાવવા માટે આ ગુજરાતની આ ભાજપ સરકાર આ ગયા વર્ષનું ઓક્ટોબર બે હજાર ચોવીસ ગત વર્ષનું આ કૃષિ રાહત પેકેજનું ગતકડું છે એ આ ખેડૂતોને આપ્યું છે. મારે ગુજરાતની ભાજપ સરકારને કહેવું છે, હવે ગુજરાતનો ખેડૂત છે એ જાગી ગયો છે. ગુજરાતની ભાજપ સરકારને, ભાજપ પક્ષને, ભાજપના નેતાઓને સારી રીતે ઓળખી ગયો છે. એટલે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ચોક્કસથી ગુજરાતનો ખેડૂત આનો જવાબ આપશે અને સમગ્ર ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપ પક્ષનો સફાયો કરવાનું કામ ગુજરાતનો ખેડૂત છે એ કરવાનું છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.